ડ્રેનેજના પાણી ગોપાલ ચોકમાં રસ્તા પર ડ્રેનેજનું પાણી ફરી વળ્યું છે. જાહેર રસ્તા પર પાણી ફરી વળતા વાહન ચાલકોની હાલાકી થઈ રહી છે. Nikolમાં ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ સર્જાયો છે. એએમસીની ઇજનેર વિભાગની ટીમ કામગીરી શરૂ કરી છે. અર્પણ અમારી સાથે જોડાઈ ગયા છે. અર્પણ, શું પરિસ્થિતિ છે? કોઈ કામગીરી કરવામાં આવી છે ખરી ત્યાં?
હાલ મળતી માહિતી મુજબ હાલ તો કોર્પોરેશનની ટીમ જે છે તે સ્થળ ઉપર કામ કરી રહી છે અને પાણી જે રોડ ઉપર પ્રસર્યા હતા તેનું પ્રમાણ પણ ઓછું થઈ ગયું છે, પરંતુ ખૂબ જ મોટી બેદરકારી કહી શકાય જે પ્રમાણેના પાણીનો જે જથ્થો જોવા મળી રહ્યો છે, જાણે કે વરસાદી પાણી રોડ ઉપર આવી ગયા હોય તે પ્રમાણેના પાણી ડ્રેનેજના ફરી વળ્યા હતા. એટલે હાલ પાણીનું પ્રમાણ ઓછું કરવાના તંત્રના પ્રયાસો છે, જેનામાં તેમને થોડી સફળતા મળી છે, પરંતુ આ પ્રમાણે પાણી નીકળવાના કારણે લોકોને ખૂબ જ હાડમારી ત્યાં વેઠવી પડી હતી.
બિલકુલ, આભાર અર્પણ, આપની પાસેથી માહિતી લેતા રહીશું. આપ જુઓ, ગોપાલ ચોકમાં રસ્તા પર ડ્રેનેજના પાણી ફરી વળ્યા છે. જાહેર રસ્તા પર પાણી ફરી વળતા તેના સ્થાનિકો અને વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી થઈ રહી છે. તો ચોમાસાના સત્તાવાર આગમન પહેલા Ahmedabad.